સુરતમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવવા અને ખાસ કરી પ્રોહિબિશનના ગુન્હાઓ શોધી કાઢવા crime બ્રાન્ચની ટીમે મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે વિદેશી દારૂ ભરેલી બોલેરો પિકઅપને ઝડપી પાડી. ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરનાર બંને crime બ્રાન્ચે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો. સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં કેટલાક લોકો ખુલ્લામ દારૂનો વેપલો કરી રહ્યા છે, ત્યારે પોલીસ પણ આવા બુટલેગરોને પકડી જેલની હવા ખવડાવી રહી છે. દારૂની હેરાફેરી કરનારાઓ અલગ અલગ મોડસ ઓપરેન્ડી અપનાવી દારૂની હેરાફેરી કરતા હોય છે, તો આવી જ બુટલેગરોની એક મોડસ ઓપરેન્ડીને crime બ્રાન્ચે ઝડપી પાડી છે. crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પાલ હજીરા રોડ પર વીર સ્વસ્તિક આઇકોન બિલ્ડિંગ સામે ડીએમ અરેના સ્પોર્ટ ગ્રાઉન્ડ તરફ જતા રોડ પરથી પસાર થતા Mahindra and Mahindra Bolero pickup વાનને આંતર્યો છે. પિકઅપ વાનના ચાલક મૂળ યુપીનો અને હાલ વલસાડના વાપીમાં રહેતા નીરજ ઉર્ફે સંજય સંતોષ સિંહ રાજપૂત તથા બીજો મૂળ યુપીનો અને હાલ વલસાડના વાપીમાં જ રહેતા રવિ પ્રેમ બહાદુર સિંહ રાજપૂતને ઝડપી પાડી બોલેરોની ઝડતી લીધી હતી. પોલીસને કંઈ મળ્યું નહોતું, જોકે ચોરખાનામાં દારૂનો માલ ભર્યો હોય પોલીસે શોધી કાઢ્યો. ચોરખાનામાં મૂકેલ ત્રણ લાખ સાત હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે દારૂનો જથ્થો, પિકઅપ વાન, મોબાઈલ મળી છ લાખ સત્તર હજારથી વધુની મત્તા કબજે કરી છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો દારૂનો જથ્થો રાજકુમાર યાદવ નામના ઈસમને વલસાડના વાપીથી આપ્યો હોવાની કબૂલાત કરતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.